હરિ મોહન રતન મન મોહ મેર ગંગા જળ મંગળ મૃગ લીલાંગ મયુર કળશ કતુ હળ કમળ ગગન બાજ ગજરાજ ચાંદ જળ ખળ ગરુ ચંદન અમર અગર આનંદ કનક ભૂખણ કંકણ મકરંદ અવર સુંદર મદન પતંગ છત્ર દીપક પણ અહિરાવ કહે સાણો ઇમ ગીત યામ 31 ગણ નવરસમય સગ હૈ મગન સબરસ બિહન બિખાન અને કરુણા બીર રસ જાહી કરતા હી બરણ બખાન. નવરસોના વર્ણન કવિઓએ જુદી જુદી રીતે કર્યા છે. તેમાં વીર રસથી દુનિયાની શરૂઆત થાય છે અને કરુણ રસના આંસુમાં આઠે રસ નિદ્રાધીન થઈ જાય છે. છેલ્લો કરુણા રસ છે. પણ વીર રસની આગળ એક પહેલો રસ છે જે બહુ કહેવામાં નથી આવતો ને જેને આપણે બહુ જાણતા નથી, એનું નામ છે રૌદ્ર રસ. રૌદ્ર રસના લક્ષણ શું કે સુરવીર જ્યારે ધીંગાણા ઉપર ચાલે છે, એટલે વીર રસની આગલી કડી, એક આગલું પગથિયું. સુરવીર જ્યારે ધીંગાણા ઉપર ચાલે છે ત્યારે તુલસી દલ મુખ મેં લહે, જેને રહે ને જીવન આશ, ચલે બીર રજપૂત સબ જેને હિલી મિલી મરણ હુલાસ. તુલસી દલ મુખ મેં લહે, જેને રહે ને જીવન આશ, ચલે બીર રજપૂત સબ જેને હિલી મિલી મરણ હુલાસ. મોઢામાં તુલસી દળના પાંદડા મૂકી દે, પાઘડીની માલિકો તુલસીના મંજરા નાખી દે. દોપરા મંજરા સહસ ધાર ngapે બિસાર મન કે ગુજાર પઢ પઢ પ્રણામ કર કર પુરાણ પઢ પઢ પ્રણામ કર કર પ્રણામ ધરી ધ્યાન ગીતા નખવટ ધાન ngashara બીર મન કે ngપાર ચડિયા સુફૌજ જાજલ સાત મુતબંગ લખે ધસી કમઠ યંગ દો હિયા બીસ કરતે દીદાર ngો પડે સૂર સેના ngપાર ફહરાય સૂર ngapે ફહાર હલબલી ફૌજ 66,000. આ રીતે જ્યારે શૂરવીરો માતૃભૂમિની રક્ષા કરવાના માટે, સીમાડાના રક્ષણ કરવાના માટે સજે, ઢોલ ત્રંબાળું ધ્રાસા ધ્રુસકે ચારીકોરથી અને ઢોલડિયા વાગે ધમક સહાર કે મન શીર આય સોનેરી માલા સતણ જ્યાં ધણ હણીયો લખધીર તો ધણનંત લખો ઠણનંત ધરા હદ જોધ પટાધર વકર ભીમ હરા ગજરાજ વાળા ફળકે ગળિયા એવા વાળા કા કેક વોળે વળિયા તે સોડે ગાડિયા મેદાન ઝંડા લડેવા આવ્યો સીધી સોડે ગાડિયા મેદાન ઝંડા લડેવા આવ્યો સીધી સના હે ખડંકી કાળી રાણંકી સુરંગ તેદી દાણા માથે રેડ બેડ હારી હારી કરી દંતે અને પુતરે કુંભરે તિયા ભેળિયા પવંગ તેદી ખુલ્લી ધારા તારો વારા જમન નાણા માથે ખારી લોહારીઠ પાડી છડી અને ઉપડી લગામ દદાળે નિદાળા કાળા મેલી દિયા ધોડ દાણી અને મદ્દા ફરી બાળા દવા ફનાકા મકામ પાડી દિયા ઠુંડે ઠુંડ થડે થડે કિયા કેર કેર દેખી ગયા ખેર ગુપારી કુરાન વાડ ગેર્યો અસરા તો બાળે બાબેન બાળે અને ગ્રહ વાળા પ્રલય કાળ તીપવા દીધા.
આ સપાખરામાં વીર રસનો, રૌદ્ર રસનું વર્ણન છે. હવે એક રેંટણું ગીત છે ચારણી ભાષામાં. આના દખણી દર કટક ગાલે સાળ બાંધી દેશ સાલે ઝપટ નન કોઈ અર્યા જાલે અર્યા મેલે મુંડ બડા ઉકર સત્ર ભેળે બડા ઉકર સત્ર ભેળે કૂદ ઠાકે ગળ્યો કોલે ત્રણે મેળે ટુંડ તો જબ જબ ખાબળ ટોપ જળખળ ખળળ કડિયા પટા ખળખળ વળળ ચેલણ સાબ વળવળ નતર બગતર છઠે ગંડર ફેરિયો ફોજા માઈ ફરખર કોડીએ ખપતાક ત્રણ ત્રણ ઢોલ ત્રોટક બખે રણવટ સાવ વાતે બખે ઘિનકટ વખે ઘિનકટ વખે ઘિનકટ બાત ત્રણ ત્રણ ઢોલ ત્રોટક વખે ધીનકટ વાત કે ગપતાસ ફેરિયો ફોજા માઈ ફરખર ખોડીએ ખપતાસ. તુલસીના પાંદડા મોઢામાં હોય, છેલ્લી આશાથી ઘરની આંખ ઉઠાવી લીધી હોય, એ માના દીકરા, બહેનોના ભાઈ અને પત્નીના પતિ જ્યારે દેશ અને ધર્મને કાજે સીમાડે જ્યારે ઉપડે છે, એવા આગળથી તો આપણે ઘણાય વર્ણન છે. હમણાં આપણે ત્યાં પણ ઉગમણી દેશે હિમાલયમાં એક હાક વાગી છે, અસુરોની એક ફૌજ ઉમટી છે. મને બધાએ કહ્યું કે તું પણ કાંઈક એમાં લખ, તારે પણ અત્યારે કાંઈક કહેવું જોઈએ. પણ 1.5 મહિનો થઈ ગયો આ વાતને, તો હરરોજ વિચાર કરું પણ કાંઈ હૈયે આવે નહીં, કારણ કે માલિકોરનો હંસો એ આપણા હાથની વાત નથી. અરે દુઆઈ દુહા દેયુમાં અને ઉલટ વણ આવે નહીં, પણ એવું ખાવું ખાવું હોય ખોબાઈમાં એ ઓલું ભૂખ વીણ ભાવે જ નહીં. આપણા જૂના ગીતોના ઢાળોના જે એના ખોળિયા એ એક એક રસના એક ખોળિયા હોય છે. જેમ વીરરસના પ્રધરી છંદ છપાય એ એમ જ્યાં ઉપડે જ ત્યાં જ એમ લાગે કે આ વીરરસને બરાબર એના પણના પરમાણાના કપડાં છે છપાઈ. એમ આપણા જે ગાવાના ઢાળ છે એમાં પણ રૌદ્ર રસના ઢાળ છે, કરુણ રસના ઢાળ છે અને હાસ્ય રસના ઢાળ છે અને વીરરસના પણ ઢાળ છે. આ આપણો જૂનામાં જૂનો વીરરસનો ઢાળ છે. એમનું અત્યારની આપણી જે ચાલતી જે લડાઈની સ્થિતિ એનું આ ગીત છે. એ જી હેમાળામાં હાક વાગી છે, આજ ઉગમણીથી આગ લાગી છે. એ જી હેમાળામાં હાક વાગી છે, એ જી ઉગમણીથી આગ લાગી છે, ત્યાં એ ચંડિકાની ડાક વાગી છે. ફોજ ચીનોની ઉમટી રે જાણે ટીડ તડો વરસાદ, ફોજ ચીનાની એ ઉમટી રે જાણે ટીડ તડો વરસાદ. ચીનાવની ફોજનો એકદમ ધક્કો એણે હિમાલયની હારમાં શું કરવા કર્યો કે એણે આપણને એવા માનેલા. એ સાવ અહિંસાની વાત સુણી એને લોપી માળાની લાજ. કે આ તો સાવ બાવા છે, અહિંસાવાદી, બધા માળા ફેરનારા છે હિન્દુસ્તાનીઓ, ભારતીયો તો. એ જ સાવ સેનાની એ વાત સુણી એને લોપી માળાની લાજ. એ જ એને એના કુળના હેવા ભેરું બોલી ભરખી લેવા. એ જ એને એના દેશના હેવા મોઢે ભેરું બોલી ભરખી લેવા. તે ભારત જોઈ ભારતને લાગી ભીડ અને હેમાળે હાકલ પડી, પણ તે દી રણવાટ રણવટ કરવા રેડ એ ગાય ક્રોડું જો સળવળ્યા કાગડા. શું કરવા સળવળ્યા? એ જી હેમાલા આગ વાગી છે, ત્યાં તો ઉગમણી થી આગ લાગી છે. પંડ પીળા એના કાળજા કાળા એ ખેંચ્યા જણેતા નવા. એ રઘુપતિ રામના ધનુષ ટંકારથી જ્યાં મહાદુષ્ટના દર્પ ત્રુટ્યા. કોઈ રઘુપતિ રામના ધનુષ ટંકારથી જ્યાં મહાદુષ્ટના દર્પ ત્રુટ્યા. દેશમાં કાંગ અસુરાણની ફોજને એ એક દી જામદગ્નિ નિધા કે છૂટ્યા. એવી અમારી એ અમિત મહિમાવતી માત વંદું તને, એ મારી ભારતી જગત કલ્યાણ જનની.
હિમગીરી શિખરનો જેને માથે મુગટ છે, ઉગમણા પડખાની લટના વાળ ખેંચ્યા એણે. માના ઉગમણા પડખાની લટના વાળ ખેંચ્યા. કોણે?
પંડ પીળા પણ એના હાવ કાળજા કાળા એ ખેંચ્યા જણેતા નવાળ.
જેમ લટું ખેંચી
એ વાળે વાળે થી એ જોધ જાગ્યા ઓલા વીર બંકા વિકરાળ. માયા ઘર બારની ત્યાગી એ જ લેર્યું એને મોતની લાગી.
એ વાળે વાળેથી અગણિત સુરા ઉભા થયા હિન્દુસ્તાનની માલિકોથી.
એ જ માયા ઘર બારની ત્યાગી આજ લેર્યું જેને મોતની લાગી. તે પીળો ઈ પીળો સમદર પાજ ઢાહી આથમણો ઢળ્યો.
પીળો દરિયો હેમાળાની હાર માથેથી હિન્દુસ્તાનને બોળવાના માટે તૈયાર થઈને જેમ અહીં હાલ્યો.
એ પીળો જો પીળો ઈ સમદર પાજ અને ઢાહી આથમણો ઢળ્યો, એને લોપી હદની લાજ, એ એને કોઈ કુમાત આવી કાગડા. આજ હેમાળા મંગાક વાગી છે, એ જ યુગમણી થી આગ લાગી છે.
રીડ પડી રણ હાકની રે ત્યારે વિસર્યા અંતરવાદ. પ્રાંત પ્રાંતના વાદ, પ્રાંત પ્રાંતના ઝઘડા, જેમ હાકલ પડી હિન્દુસ્તાન માથે એ બધા વેર ઝેર વિસારાઈ ગયા અને એક અવાજે ઊભા થયા સુરવીરો. રીડ પડી રણ હાકની ત્યારે એ વિસર્યા અંતરવાદ. એ જ એક અખંડિત, એ જ એક અખંડિત હિન્દની ભૂમિ એ નિસર્યો એવો નાદ. આ સીમાડાની ધૂળને માટે માથા લીલા આજ આપવા સાટે.
દેશની 1000 માઇલ, 2000 માઇલ જમીન નહીં, પણ હિન્દુસ્તાનની ચપટી ધૂળ જ્યાં પડે, ચપટી ધૂળ કોકના હાથમાં જાય,
એ જ સીમાડાની ધૂળને માટે આજ માથા લીલા આપવા સાટે. તે મેઘ ગાજે, મેઘ ગાજે ત્યારે સાદુળો મળે એને કુળના હેવા હોય.
વરસાદ ગાજે ત્યારે હાદુળો સિંહ માથા પછાડીને મરે, એને એવા કુળના હેવા છે. અમથો લહેર કરે, આનંદ કરે, મંગળ કરે, કોઈ શિકાર ન કરે, બેઠો રહે.
પણ મેઘ ગાજે ત્યારે ખાદુળો મરે એને કુળના હેવા હોય. પણ ઈ આજ લાખો લાખો રેડવા લોય એ મારા કલૈયા હાલ્યા એ કાગડા, એવા લાખો લાખો રેડવા લોય ઓલા કલૈયા હાલ્યા એ કાગડા.
શા માટે?
એ જી હે માળામાં હાક વાગી છે, ત્યાં એવું ગમણીથી આગ લાગી છે, સામી અસુરોની ફોજ જાગી છે.
કેવા સુરવીરો હાલ્યા, ખાઈ પીને ખાટલે હુતેલા નહીં,
પણ છેડા છેડીના છૂટિયા છેડાને ફેંકી દીધી વરમાળ. છેડા છેડીના એ છૂટિયા છેડાને ફેંકી દીધી વરમાળ. એ માત પિતાની એ સોંપી હાલ્યા એ તો સામલાને સંભાળ.
ગલઢા માત પિતા હતા, બબે મંગળ વર્તેલા, હાથે મીંઢોળ બાંધેલા, અસ્ત્રીને તજી પણ ગલઢા માવતરનો.
માત પિતાની એ સોંપી ચાલ્યા વો તો સામલાને સંભાળ. એ જ માવડલી તું ફાળ નો ખાજે, ધાવેલ તારા દૂધ નહીં લાજે. એ જ ભારત માતા ફાળ નો ખાજે, એ જ ધાવેલા એ દૂધ નહીં લાજે. તે માંડવની માયા તજી જેને ફેરા ફરવા શ્યાર, પણ ઈ તો તે કર્મા લીધી તલવાર.
ક્યાં હાથમાં તલવાર લઈને સુરવીરો હાલ્યા? એ તે કરમાં તલવાર, અરે જે કરમાં મીંઢોળ કાગડા. શું કરવા? એ જ હેમાળામાં હાક વાગી છે, ત્યાં એ ઉગમણીથી આગ લાગી છે. રીડ પડે ત્યારે એ રણ ઘેલાને રોકી શકે નહીં કોઈ. રીડ પડે ત્યારે રણ ઘેલાને એ રોકી શકે નહીં કોઈ. એ જ શીશના શ્રીફળ એ એણે હાથમાં લીધા ને મોતના મંગળ હોય પાછા નહીં પગલા આઘા. એ જ પહેર્યા કેસરિયા વાઘા. એ જ પાછા નહીં એ પગલા આઘા, પહેર્યા કેસરિયા વાઘા. તે ત્રંબાળું વાગ્યા ત્રખક અને જ્યાં ગાતી અપસર ગીત, પણ ઈ સુરનું સુરાનું પોગ્યું ચીત. એ ઓલા કરમર તોરણ કાગડા ગીત માંડવાના મૂકી દીધા. કરમર નામ જ્યાં તરવારોના તોરણ હતા, હેમાળાની કંદરાઓ જ્યાં હોંકારા કરતી હતી, તે ત્રાંબાળું જ્યાં ત્રાંબાળું વાગે ત્રહત અને ગાયે અપસર ગીત, પણ ઈ સુરાનું પોગ્યું ચીત. અરે જ્યાં ઓલા તલવારોના તોરણ કાગડા, એ જ હેમાળામાં હાક વાગી છે, એ જ ઉગમણીથી આગ લાગી છે. એ જ ચંડિકાની ડાક વાગી છે, એ જ ઉગમણીથી આગ લાગી છે. એ જ હેમાળામાં હાક વાગી છે, ત્યાં એ ઉગમણીથી આગ લાગી છે. આભ ઉછાળે ધર ધ્રુજાવે એ એવા ઉઠે પડકાર. આભ ધ્રુજાવે ધર ઉછાળે એ એવા ઉઠે પડકાર. એ નદીઓ કેરા એ લાલ પાણી દેખી દેવના કંપ્યા એ દ્વાર, બંદૂકોની છૂટતી ધાણી. એ જી એમાં જેણે મહેફલો માણી. એ જ નદીઓ કેરા લાલ પાણી દેખી દેવના કંપે વો દ્વાર, બંદૂકાની છૂટતી ધાણી. એ જ ઘાયલ કેરી મોજ ને માણી. તે અપસર અપસર ઊભી આભમાં અને ધડ ધીંગાણા વેશ, પણ ઓલા શંકરને શંકરને જડ્યું નહીં શીશ, એ ઓલું કણ કણ ઉડ્યો ઈ કાગડા. તે ગાય કટંત ભાઈ ભૂમિ ભૂમિ પદ પેન પલટો પે કટંત, કર લડ્યો કર ત્યુ કટકા હોઈ મટ્યો, કર ત્રુટંત ધડ લડ્યો દલ તો તડ તલ હોઈ ફટ્યો, ધર ફટંત જબ વારહી રોમ રોમ લગ્યો લરન. કવિ ચંદ કહે પૃથ્વીરાજ કો ધન ધન્ય છગન મરન. હાય કટંત ભઈ ભૂમિ ભૂમિ પદ પેન પલટ્યો પૈ કટંત, કર લર્યો કરહી કટકા હુઈ મટ્યો, કર ત્રુટંત ધર લર્યો. પૂર્ણોપમા અલંકાર કાવ્યની રીતે છે કે અપસરાઓ અને શંકર બે આવ્યા છે. અપસરાને વરવું છે અને શંકરને માથાની માળા રૂંઢમાળાની નાખવી છે. પણ આ શૂરવીર અપસરાને આખું અંગ હાથ આવવા દે કે શંકરને આખું માથું હાથમાં આવવા દે એવો નહોતો. તે અપસર ઊભી આભમાં અને એનું ધડ ધીંગાણા વેશ, ધડ ધીંગાણામાં હોંકારા કરતું હતું. અને ઓલા શિવને ન જડ્યું શીશ, એ તો કણ કણ ઉડ્યો કાગડા. આ માથા હું કરવા વધે રહેશે? એ જી હેમાળામાં આગ લાગી છે, એ જી ઉગમણીથી આગ લાગી છે, ત્યાં અસુરોની ફોજ જાગી છે. હાથી પે ધસે એ જી સિંહના જાયા જેમ કંસને માથે ગોપાળ. હાથી પે ધસે એ જેમ સિંહણી જાયા ને કંસને માથે ગોપાળ. એ તેતરું માથે બાજ જૂટે જેમ જીવને માથે ઓ કાળ. જૂટા સુર દેશની ઢાળા, એ જ જૂટા સુર સીમની ઢાળા, જાણે ચોમાસાના ડુંગરા ગાળા. તે ધકિયા ધકિયા આવે ઢાળ ઓલા કહાણી તો પર કથન, પણ હવે એ કરમાન કોલું પાળ. અરે ગા તો ડુંગરના પાણી દાદવા, એ જ જૂટા સુર સીમની ઢાળા, જાણે ચોમાસાના ડુંગરા ગાળા. આઈ કોડ જો હૈયામાં કૂદતા જેને ફેરા ફરવા ખાસ, પણ ઈ મેલી એણે મેલી જીવનની આસ.
અરે ઓલા કાજ જો જનેતાને ઈ કાગડા, જેને કોડે હૈયામાં જોઈ કૂદતા, અને ઓલા મંગળ ફરવા ખાસ ઈ મેલી એણે મેલી જોઈ જીવનની આશ, ઓલા કાજ જો માતાને ઈ કાગડા. એ જી હેમાળામાં આગ લાગી છે, એ જી ઉગમણીથી આગ લાગી છે, આજ હેમાળામાં આગ વાગી છે. શીશ ઉડે ને રૂંઢ હાલે દેખી થંભે વેરીની વાર, શીશ ઉડે ને રૂંઢ હાલે દેખી થંભે વેરીની વાર. માથું હેઠું પડે, ધડના હાથની માલિકો તરવાર હોય તો સોરંગ ઉડ બાટા સૂટ તેગડ ઝાળ બંગળ ત્રુટ હમલા બીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક સોરંગ યુડ બાટા સૂટ તેગડ ઝાડ બંગળ ત્રુટ મોરે ગભે વણકળ માઈ ચડિયો ચક્ર વે સગત ખાઈ સતવ્રત ભીષ્મના સરખોત ફારક કરી નાખી ફોજ ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળકત રગત વહેતી ખાળ ગ્રીધણ ગમક સરતી ગુડ ભરતી ભવાની ભ્રેકુંડ સમહર દેખ થંભ્યાસુર હરખે સુર વરવા હુર સમહર દેખ સંભ્યાસુર હરખે સુર વરવા હુર માથું પડ્યું ઘોઘા માય અને ધડગ્યો ખદડ પર લગ જાય મેપત મોખડો રણ જંગ ઝાકા ઝીક લાગી જોઈ હમલે બાર સરીએ ngોય બજે તૂર ત્રંબાળ બીર હક રણવટ બાજે ખેલત નારદ ખ્યાલ શિવ નિજ સૈન સમાજે ભૈરવ ગણ અરુ ભૂત જગત ત્રૈલોચન વાલા ગણગાય સંગ અપ્સરા લેન કર મેં વળમાલા પલ ચરણ પંખી લગત પરન ધુમર કંપત નભ ધરન રથ ખેંચી રવિ દેખન રહ્યો અને આય લગ્યો ભૂપ ગોહિલ લરન પરત ઘાવ પર ઘાવ દાવ કર જોર દિખાવે ત્રુટે તુરી કે તંગ અંગ ગજરુંડ ઉડાવે બહાદુર ધીર તન ધાર સુર શમશેર ચલાવે બગતરા કડી બિખરન લગી અને બન્યો યુદ્ધ વિગ્રહ બડો પણ હદ કરે લડે હનુમાન જો મહાબીર તવ મોખડો તીન પહર તરવાર ચલી સુરસેનન પાયો બાદશાહ મન ભંગ અતિ કરકે મુરઝાયો મ્લેચ્છ બંશ મુરઝાઈ આઈ લોચન મેં આંધી તા હુદ્દા પરથી હણ્યા શાહ ના કેક સંબંધી રણમધ્ય રાણ કે નંદકો પડ્યો શીશ પણ ધડ ના પડ્યો ગોહલેશ ખદડ પર ગામ લ્યો સુર સાત કોસહી લડ્યો કડી બાજ બાજે ખડી ઢાલ કીની ngડી બ્રેહ બેટા કરંગ ખાગ લીની કરી ખંડ ખંડંગ ભૂસંડંગ ઉતારે જાણે મનો ચક્ર પાત્રંગ કુલાલંગ ઉતારે રાણ ચઢે કસર રોપી રીણ ઇમ ધરે ઉરા આબ સૃગ મરણો પણ કરણો સુજસ કે હે મરણો હેસાબ તો કુલ ભ્રાત મંત્રી સુત કટે ઉર ક્રોધ રાવણ ngૂપટે મન સમજ નાચો થટે મરણો સજે ઘણ ખમસાણ તો વધગોપ વાજંત્ર વાજિયા સુજ ટોપ બગતર સાજિયા કસ કમર વડ પર ગહર કર ધજ ધજર ગાવદ સધર ધર ચલ ચઢ રથ પર ધર સમર ભીલ ચિહુર મુચ્છા ભવર ભરવજ પખર ગુગડ ભીડ જવર ઝુક અતર લોયણ અગન જરગર આવ્યો રણ તો સહેસાદ યંગદ સાથરા કપ હાક લે જુદ કાથરા રિણ રીછ મટકટ ઝપટ રટ નટ જેમ ગુઘટ કટ નિકટ જટ જટ રપટ રણ રવ ઝપટ વટ ખંગ ધણણ અટપટ વ્રપટ સટ સટ વ્રાત વેકટ સપટ દટ દટ દણણ બ્રાકટ દપટ નટ જેમ ઉઘટ કર નિકટ હદકિયાણ ખળખટ લાગ હટ તબ ઇન્દ્ર ગાદ ngશીશ તો ngછ મરા ધડછા ઉધડે ધમ જગડ માતો દૂધડે જોટા હગામી જંગરા બે તરફ બે ડંગરા બાઢી બિરહાક હર ડાક ભૂવ ચાક ચઢી બાઢી બિરહાક હર ડાક ભૂવ ચાક ચઢી તાક તાક રહી હુર ચાક ચહુ કોદ મેં બોલ કે કબોલ હાય તોલ બહલોલ ખાપે બાગો આન કત્તા રાન પત્તા કે વિનોદ મેં ત ટોપી કટ ટોપા કટ શીશ કટ પીત પટ અંગ મિલી ઉપમા સમોદ મેં તરાહુ ગોદ મંગલ કી મંગલ ગુરુ કી ગોદ અને ગુરુ ગોદ ચંદ હું કી ચંદ રવિ ગોદ મેં.
એ જી હે માળા મહાક વાગી છે, આજ ઉગમણી થી આગ લાગી છે. શીશ ઉડે ને રૂંડ ગાલે દેખી ભાગ વેરીની વાર. હાથિયા રે આરે હાથિયા હેર્યા હેરણ્યા સૂતી માતા પ્રસૂતિ ને પાટ. એક કેડથી ત્રુટો ય સિંહણી જાણો ન જોઈએ જો બનવાટ. એ જી અડધું ધડ માતની સાથે અડધું કુંભા થળ ને માથે. તે હરિયલ જોઈ ઓલા હરિયલ ઘેર ન હોય ને ફળિયામાં કુંજર ફરે.
હાવજ ઘેરે ન હોય. સિંહણની પ્રસૂતિ વેળા અહીં બાળનો જન્મ થવાનો, કડથી અડધો બહાર નીકળ્યો ત્યાં આવી અને હાથી ડોકાણો ગુફામાં અને એની માનું આખું શરીર જોયું. બાળકને વિચાર થયો કે હું 25 વર્ષનો થાઉં તેથી હાથીને મારો એવી વાત જોઈને બેહાય, કારણ કે હાદુળા સિંહનો બચો. ઈ હરિયાલ ઘેર ન હોય અને ફળિયામાં કુંજર ફરે, પછી એને વેની વાટું નોય.
ઓલા કે ખરજો બસાને કાગડા.
તે ઉતરે અનામત એક જ ચિત્ર મહાવત શીશ ચડ્યો ચડ્યો મરડાય નહીં મૃતકા ઘટકો. કુંભકાર ઘાટ ગળ્યો ગળ્યો બદલાયન બુટ્ટ બિલોરી તણો ગન જન્મ છતાં જડ્યો જડ્યો દિલ શોધી જવો દલપત કહે જન જાતિ સ્વભાવ પડ્યો પડ્યો. ઉતરે અનામત એક જ ચિત્ર મહાવત પીછે રહ્યો પીડાય પણ ગર્ભ ત્રુટી ગુંજરે ગૃહ્યો મિટે ન સહેજ સ્વભાવ જેહી વિધિ જીનકો દહ્યો. ઈ પીછે રહ્યો પીડાય પણ ગર્ભ ત્રુટી કુંજર ગૃહ્યો.
એ જી અડધું ધડ માતને સાથે, એ જી અડધું કુંભથળ ને માથે. આજ હેમાળામાં આગ વાગી છે, એ જી ઉગમણીથી આગ લાગી છે.
બધા અહિંસા અહિંસાની વાતો કરે. હાવ એમ કે આંધળા એરુ જેવો દેશ. ગાંધીજી અહિંસાની વાત કરી, કોઈ લડશે નહીં, બાવાનું રાજ હશે ને આપણે જઈને લઈ લેશું. પણ મરમને સમજ્યા નથી, ભારતના મરમને કોઈ સમજ્યું નથી કે ભારત કેની આરાધના કરે છે.
સાવ શું વાળો નથી આરાધ્યો એ ભારતે કાયર દેવ, અમે સાવ શું વાળો નથી આરાધ્યો એ ભારતે કાયર દેવ.
હું વાળો ને કાયર દેવની ભારતે કોઈ દી માળા જ ફેરી નથી. અમારા ત્રણ દેવ વિષ્ણુ, શંકર અને ચંડી, એ હુએ તોય કોઈ દી હથિયાર મૂકે નહીં, એ વાપરે નહીં. એક હાથમાં અભય, પણ ત્રણેય હાથમાં તૈયાર હોય કે જો કોઈ અવળી મીટ કરે તો એનું માથું ધડથી હેઠું હોય.
સાવ શું વાળો નથી આરાધ્યો એ ભારતે કાયર દેવ, એ ખડગ ધારી ને ત્રિશૂળ ધારી, અમારો ચક્રધારી વાસુદેવ ગીતા નાય ગાન પીધા છે, અમે ધીંગાણાના ધૂપ લીધા છે, એ જ ગીતાના એ ગીત પીધા છે, આય ધીંગાણાના ધૂપ લીધા છે.
શિવચંડી શિવચંડી અને ભુજંગ શયન ચક્ર શૂલ વખ સેવ, પણ ઈ દીનતા વાળો દેવ અમે કદીએ ન ભજ્યો કાગડા.
એ જ હેમાળામાં હાક વાગી છે, આજ યુગમણીથી આગ લાગી છે. ભારતી ચંડી આગળે ઉઠી ગઢારે એ હાથ આયો.
10,000 વર્ષ મોર પહેલું ધીંગાણું હિમાલયના મુંડા ઉપરથી જ આપણે થયેલું, કારણ કે ત્યાંના અસુરો હિન્દુસ્તાનમાં આવતા હતા ત્યારે રણચંડી જાગીને એને વાર્યા કે તમે તમારા દેશમાં રહો, આની કર તમારે આવવાનું, તમે મારા પુત્રો છો, હું માં છું, મને અહિંસા વાલીશ, પણ તમે જો આ ખાનામાં આવશો હિન્દુસ્તાનના તમારા મારા માથા પાડી નાખવા જોઈએ. કાલી કરાલ વદના જીવ્વા લલન ભીષણા તત્ર હિમગીરી શિખરે પ્રસ્થિતા.
ભારતી ચંડી આગળે ઉઠી ગઢારે એ હાથ આયોધ, એ મહિષાસુરનું કાંધમાં રોડીને જોગણી જીતી એ જુદ, ખેંચી વંશ દૈતની વેલી, એણે માથામાં એ છાશ ફેરેલી. નીંદ ઘેરાણા શૂરવીરોની ઉગાડી હે માળે આંખ, જાગિયા જોધા જાગિયા જોધા ને થાંભિયા વેરી, એ કાગપુરે એની શાખ સુરોની આબરૂ જાશે, એ જ જે જયકાર હિન્દ નો થાશે.
જ્યાં અર્જુન અને જ્યાં કૃષ્ણ હોય, જ્યાં સતવ્રત સક દેશ, ત્યાં વિજય વિસાય વીસ, એમ કે છે ગીતા કાગડા.
જ્યાં જોઈ જ્યાં અર્જુન અને જ્યાં કૃષ્ણ હોય અને જ્યાં સત વિશ્વાવીસ એ ત્યાં જય જોઈ હોય એમ કે છે ગીતા.